પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RM વસાવાની બદલી થતા તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે જ નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે પદભાર સંભાળ્યો હતો. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં છેલ્લા 5 માસથી ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર RM વસાવાની અન્ય પોલીસ મથકમાં બદલી થતા તેઓને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. સાથે સાથે નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસ ફરજ ઉપર હાજર થતા તેઓને આવકારવામાં આવ્યા હતા. પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓની હાજરીમાં વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસને પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરાયું હતું. વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર RM વસાવાએ પોતાના 5 માસના કાર્યકાળ દરમિયાન પોલીસ કર્મીઓ દ્વારા જે સાથ સહકાર મળ્યો તે બદલ તેઓએ સર્વે પોલીસ કર્મીઓનો આભાર માન્યો હતો. સાથે સાથે નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે પણ પદભાર સંભાળ્યા બાદ પોલીસ કર્મીઓને સહકાર આપવા વિશેષ અપીલ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર RM વસાવાએ જ્યારે વિદાય લીધી ત્યારે પોલીસ કર્મીઓએ તેઓ ઉપર પુષ્પવર્ષા કરીને તેઓને વિદાય આપી હતી.